નમસ્કાર, ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. દિવાળીના તહેવારમાં રાજકોટ રક્તરંજિત બન્યું છે. 3 દિવસમાં 5 હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સગા દીકરા અને દીકરીએ મળીને માનસિક પિતાની હત્યા કરી નાખી. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. રાજકોટમાં દિવાળીનો તહેવાર રક્તરંજિત બન્યો છે. 22 ઓક્ટોબરના રોજ રાજકોટ જિલ્લાના સણોસરા ગામ ખાતે જયંતિ ઠુમ્મરની વાડીમાં 50 વર્ષીય સુમા મેળા નામના આધેડનો મૃતદેહ મળ્યો. તેમની પુત્રી અને સગીર વયના પુત્ર દ્વારા જ પિતાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે કુટુંબના કૌટુંબિક કાકા બકુલ મેળા દ્વારા મૃતકની દીકરી કાજલ મેળા તેમજ સગીર વયના દીકરા વિરુદ્ધ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો. કુવાડવા પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી કાજલ મેળાની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરવામાં આવી, જ્યારે તેના સગીર વયના ભાઈને બાળક સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદમાં બકુલ મેળા જણાવે છે કે સુમા મેળાને છેલ્લા ઘણા વર્ષોથી માનસિક બીમારી હોવાથી તેની દવા ચાલી રહી છે. તેઓ અવારનવાર પોતાના પરિવારજનોને કહ્યા વગર ઘરેથી નીકળી જતા હતા. તેઓ વારંવાર પરિવારના સભ્યો સાથે ઝઘડો પણ કરતા હતા. આ બાબતથી તેમના પરિવારજનો પણ કંટાળી ગયા હતા. દરમિયાન ભાઈ અને બહેન દ્વારા પોતાના પિતાને ઝાડથી બાંધી દેવામાં આવ્યા હતા. પિતા પર લાકડી વડે ગંભીર હુમલો કરતા તેમને ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ તેમને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ઘણી ઈજાઓના કારણે સુમા બેડાનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું. આરોપી દીકરીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવી છે.
સર, એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક દીકરી અને પુત્રે પોતાના પિતાની હત્યા કરી છે. શું છે આખી વિગત?
ગઈ તારીખ 22/10/2025ના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે 108 મોબાઈલના ફોન આવેલો ને એના આધારે જયંતિભાઈ ઠુમરની વાડીમાં સણોસરા ગામ છે, કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના 50 વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સુમા સાકરિયા મેડા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી તે એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને, લીમડાના ઝાડ પર, અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 105, 84 અને જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલો.
કેટલા સમય માટે પિતાને બાંધી રાખ્યા હતા આ બંને?
એ ઇન્વેસ્ટિગેશનમાં આઈઓ તપાસ કરશે, એ તપાસ દરમિયાન જણાવી આવશે.
મતલબ શું કારણ હતું કે જેથી પિતા સાથે આ રીતનું વર્તન કરવામાં આવ્યું?
એમની માનસિક અવસ્થા ઘણા વર્ષોથી શરૂઆતથી જ બરાબર નહોતી અને અવારનવાર એમના પરિવાર સાથે માનસિક સંતુલન ન રહેવાના કારણે એમની દવા પણ ચાલતી હતી અને ઘણીવાર નીકળી જતા હતા અને નીકળી ગયા બાદ લોકો સાથે ઝઘડો કરતા હતા. આ બાબતે ઘરવાળાઓ સાથે પણ મારકૂટ કરતા હતા, એટલે ઘરવાળાઓ પણ એમના ત્રાસના કારણે આ બનાવ બનેલો હોવાનું જણાવી આવ્યું છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓના પિતા માનસિક બીમાર હોવાથી વારંવાર નાસભાગ કરતા હતા, જેના લઈને તેમની હત્યા નિપજાવવામાં આવી છે. દીકરી અને સગીર દીકરાએ જ પિતાનું ઢીમ ઢાળી દેતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો રિપોર્ટ, Gujarat Tak.